હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બ્રાઉન બ્રેડ રસમલાઈ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ઘરે કોઈ મહેમાન આવ્યા હોય અને તમારી પાસે મીઠાઈ બનાવવાનો ટાઈમ ના હોય તો તમે આ રીતે બ્રેડ રસમલાઈ બનાવશો તો રસમલાઈ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. આ રીતે તમે રસમલાઈ બનાવશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો ટેસ્ટી રસમલાઈ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે બ્રેડ લેશું, 4 પીસ બ્રાઉન બ્રેડ લેશું. તો બ્રાઉન બ્રેડ છે તે તમને માર્કેટમાં કરિયાણાની દુકાન કે સુપર માર્કેટ અને બેકરી ઉપર આરામથી મળી જશે. તો અડધો લીટર દૂધ લેશું, થોડા પિસ્તા લીધા છે, પિસ્તાને ઝીણા કટ કરી લેશું. 1 કપ આપણે ખાંડ લેશું. તો થોડા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે, તો તેને પણ ઝીણા કટ કરી લેશું. અડધી વાટકી આપણે દૂધ લેશું અને તેમાં આપણે થોડું કેસર નાખશું અને કેસરને પલળવા માટે સાઈડમાં રાખી દેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લેશું, 1 ટીસ્પૂન એલચી પાવડર લેશું. તો એલચી પાવડર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, તો રસમલાઈની રબડી બનાવી લેશું. તો તેના માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં આપણે જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું અને દૂધને ગરમ થવા દેશું. દૂધને કન્ટિન્યુ 3થી 4 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. દૂધ પેનમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો 3થી 4 મિનિટ થઈ જાય પછી આપણે જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું અને ખાંડને દૂધમાં સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડ તમે જેટલું ગીડું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાની છે. દૂધમાં ખાંડ સારી રીતે ઓગળી જાય પછી જે કેસરવાળું દૂધ રાખ્યું હતું તે નાખશું અને તેને પણ દૂધમાં સારી રીતે મિક્સ કરી દઈશું. દૂધ અડધા ભાગનું થાય ત્યાં સુધી તેને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. દૂધ પેનમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનું નથી. હાઈ રાખશો તો દૂધ છે તે ઉભરાઈ જશે. દૂધ છે તે 25% બળી ગયું છે, તો તેમાં આપણે મિલ્ક પાવડર નાખશું. મિલ્ક પાવડર નાખી અને મિલ્ક પાવડરને દૂધમાં સારી રીતે મિક્સ કરી દઈશું. દૂધમાં મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ જાય પછી તેને 7થી 8 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, એટલે દૂધ છે તે અડધા ભાગનું થઈ જશે. તો રબડીમાં તમારે કાજુ બદામ નાખવા હોય તો તમે કાજુ બદામ કટ કરીને પણ 1 ટેબલ સ્પૂન નાખી શકો છો. તો એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું અને એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દઈશું. એલચી પાવડર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. 7થી 8 મિનિટ થઈ ગઈ છે, દૂધ અડધા ભાગનું થઈ ગયું છે અને દૂધ ઘાટું પણ થઈ ગયું છે. તો ગેસને બંધ કરી દઈશું. તો રબડી તૈયાર છે, થોડી વાર માટે ઠંડી થવા સાઈડમાં રાખી દઈશું. જે બ્રાઉન બ્રેડ રાખી હતી તે બ્રેડ લેશું અને બ્રેડને સાઈડનો ભાગ છે તેને છરીની મદદથી કટ કરી લેશું.
બ્રેડનો સાઈડનો ભાગ છે તે કટ થઈ ગયો છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક બાઉલમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણીમાં જે બ્રેડ કટ કરીને રાખી છે તે બ્રેડ નાખશું. બ્રેડ નાખી અને બ્રેડને સારી રીતે પાણીમાં પલાળી દેશું. બ્રેડને પાણીમાંથી કાઢી અને હાથની મદદથી પાણી નીકળે એ પ્રમાણે પાણી છે તે બ્રેડમાંથી કાઢી લેવાનું છે. તો 1 ટેબલ સ્પૂન આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ કટ કરીને રાખ્યા હતા તે નાખશું અને બ્રેડને આ રીતે પેક કરી લેશું. પેક કરી અને બોલ્સ બનાવી લેવાના છે. તો હાથને પ્રેસ કરતું જવાનું છે અને જે પાણી નીકળે છે તે પાણીના ભાગને કાઢી લેવાનું છે. પાણી ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બધા બોલ્સને તૈયાર કરી લેવાના છે. બ્રેડને તમે જ્યારે પાણીમાં પલાળો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીમાં બ્રેડ છે તે વધુ પલળી ન જાય અને બ્રેડ તૂટી ન જાય, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પાણીમાં બ્રેડ છે તે વધુ પલળી જશે તો બ્રેડ છે તે તૂટી જશે. તો આ રીતે આપણે બધા બોલ્સ તૈયાર કરી લેવાના છે. તો બોલ્સ તૈયાર છે. તો આપણે જે તો રબડીને ઠંડી થવા માટે રાખી હતી, બોલ્સ તૈયાર છે અને રબડી પણ ઠંડી થઈ ગઈ છે. તો બોલ્સ ઉપર આપણે રબડી નાખશું. તો રબડી તમે નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બોલ્સ ઉપર ગરમા ગરમ રબડી નાખવાની નથી. ગરમા ગરમ રબડી તમે નાખશો તો બોલ્સ છે તે ફાટી જશે. તો તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રસમલાઈને તમે 2 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો રસમલાઈ છે તે બગડશે નહીં. તો તમે પણ એકવાર આ રીતે બ્રેડ રસમલાઈ જરૂર ટ્રાય કરજો. રસમલાઈ છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ઉપરથી જે પિસ્તા કટ કરીને રાખ્યા છે તે પિસ્તા નાખશું અને ઉપરથી જો તમારે કેસર નાખવું હોય તો તમે કેસર પણ નાખી શકો છો. તો જો તમે આ રીતે રસમલાઈ ટ્રાય કરી હોય અને તમારી રસમલાઈ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી રેસીપીને શેર કરતા રહેજો.